Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના શેરગઢ ગામે વાડી વિસ્તારમાં ફરી એકવાર મગરમચ્છનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શેરગઢ ગામના વાડી વિસ્તારમાં રહેતા મજદૂર લોકોની નજરમાં એક મહાકાય મગરમચ્છ નજરે આવ્યો હતો, જેની લંબાઈ સાડા નવ ફૂટ જેટલી હતી. મજદૂર લોકોને તેમના નાના નાના બાળકો હોવાથી ભયના કારણે મજદૂર લોકોએ તેના ખેતરના માલિક સુભાષભાઈ ભીમભાઈ ડોબરિયાને રાત્રે બાર વાગ્યાની આસપાસ જાણ કરી હતી. ખેતરના માલિકે રાતના સમયે શેરગઢ ગામના જીવદયા પ્રેમી મહેશભાઈ છેલાવાળાને જાણ કરી અને તે જ સમયે મહેશભાઈએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી. કેશોદના શેરગઢ ગામે પસાર થતી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર આવતા મગર ચડી આવવાની ઘટનાઓ બને છે, ત્યારે સામાન્ય દોઢ બે વર્ષના મગર હોવાથી સહેલાઈથી રેસ્ક્યુ કરીને એનિમલ કેર સેન્ટરમાં મોકલી આપવામાં આવે છે. પરંતુ મહાકાય મગરમચ્છ હોવાથી વન વિભાગ દ્વારા પિંજરાની વ્યવસ્થા કરીને કામગીરીમાં લાયન્સ નેચર ક્લબના યુવાનોની ટીમને જોડીને મગરનું રેસ્ક્યુ કરવા નીરવ લશ્કરી, પાર્થભાઈ, મહેશભાઈ, હાર્દિકભાઈ સહિતના યુવાનો જોડાઈને રાતના ત્રણેક કલાક જહેમત ઉઠાવીને મગરમચ્છનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ચોમાસામાં શેરગઢ આસપાસના વિસ્તારમાં મગર આવી ચડે ત્યારે રાત્રિના સમયે ખેતરમાં કામ કરતા ખેત મજૂરોએ સાવચેતી રાખવી જરૂરી છે.
મારું નામ નીરવ લશ્કરી, Lion Nature Rescue Team L N C Keshod. આજરોજ શેરગઢ ગામેથી વન વિભાગને એક ફોન દ્વારા માહિતી મળેલી હતી, અ, સુભાષભાઈ ડોબરિયા નામના વ્યક્તિના વાડીએ એક મહાકાય મગર ચડી આવેલ હતો, જેની આજરોજ વન વિભાગ ટીમ અને Lion Nature Rescue Team L N C બંને અ, સાથે મળી અને રેસ્ક્યુ કરેલ છે. જેમાં આપણે આપણા વિસ્તારમાં જોવા મળતા જે મગરો છે તે સામાન્ય રીતના પાંચથી સાત ફૂટના જોવા મળે છે, પણ આ મહાકાય મગર જે હતો તેમની લંબાઈ અ, સાડા આઠથી સાડા નવ ફૂટ સુધીની અંદાજિત હતી, જેથી તેને રેસ્ક્યુ કરવામાં અ, અમારે અ, ત્રણથી ચાર કલાકની જહેમત અ, ઉઠાવવી પડી હતી અને એ મગરને અમે રેસ્ક્યુ કરેલ છે. કેશોદની જીવદયા પ્રેમી જનતાને અ, અમારી નમ્ર અપીલ છે કે આવનારા આ ચોમાસાના વરસાદના સિઝનમાં ક્યાંય પણ આવા વન્ય પ્રાણીઓ કે કોઈ પણ પશુ પક્ષીઓનું ક્યાંય પણ મુશ્કેલીમાં દેખાય તો અમારી જાણ કરવા કે સંપર્ક કરવા વિનંતી. આભાર.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.